Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે પિંક સોસ પાસ્તા બનાવીશું, જે નાના મોટા બધાને જ ભાવશે અને બહાર જેવા જ ટેસ્ટી બનશે. તો પાસ્તા બનાવવા માટે અહીં મેં એક કપ મેક્રોની પાસ્તા લીધા છે. તમે પેને પાસ્તા પણ લઈ શકો છો. સાથે એક નાનો કાંદો છે અને બે ટામેટાં લીધા છે. સાથે બે મોટી ચમચી ચીઝને આ રીતે ક્યુબમાં કટ કરીને લીધા છે. સાથે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ હતું, જેને આ રીતે ચોરસ ટુકડામાં કાપી લીધું છે. સાથે એક ચમચી લસણની પેસ્ટ, અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી મરી પાવડર અને ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. તો સૌથી પહેલાં આપણે બે ટામેટાં લીધા છે, જેને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તો ટામેટાને આ રીતે કાચા જ આપણે ક્રશ કરવાના છે. તો ટામેટાને થોડા મોટા મોટા કાપીને લઈ લેશું અને જો તમારી પાસે ટામેટાની પ્યુરી હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. હવે આપણે ટામેટાં ક્રશ કરી લઈશું તો એકદમ સરસ પ્યુરી બની ગઈ છે. હવે અહીં મેં બે કપ જેટલું પાણી ગરમ કરી લીધું છે. તેમાં પાંચ ચમચી તેલ એડ કરીશું અને તેની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આ પાણીની અંદર આપણે પાસ્તા બોઇલ કરવાના છીએ. તો સ્પૂનથી બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને એ પછી તેની અંદર એક વાટકા જેટલા મેક્રોની પાસ્તા નાખીશ અને તેને પણ આપણે એકવાર મિક્સ કરી લઈશું અને પાસ્તાને પાંચ મિનિટ જેવું પાણીમાં ઉકાળી લેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે સ્પૂનથી મિક્સ કરતા જઈશું, નહીંતર પાસ્તા નીચે ચોંટી જશે. અને પાંચ મિનિટ પછી હું તમને બતાવું છું કે પાસ્તા એકદમ સરસ ફૂલી ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો ચપ્પાથી આ રીતે તોડીએ તો સરસ રીતે એ તૂટે પણ છે. તો પાસ્તાને આપણે નેવું ટકા જેટલા કૂક કરીશું, જેથી દરેક પાસ્તા છૂટા રહે અને એકદમ એકબીજા સાથે ચીપકી ના જાય. જો પાસ્તા ઓવરકૂક થઈ જશે તો એ એકદમ મેશી થઈ જશે. એટલે અત્યારે હવે આપણે પાસ્તાને એક અલગ વાસણમાં ગાળી લેવાના છીએ અને ગાળ્યા પછી પણ વાસણને આપણે તે ગરમ પાણીની ઉપર નથી રાખવાનું. આપણે પાસ્તાને બીજા અલગ વાસણમાં લઈ લેશું, જેથી પાસ્તાની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. તો હવે આપણે સોસ બનાવી લઈશું, જેના માટે બે ચમચી જેટલું હું અહીં તેલ લઈ રહી છું અને તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી એકદમ ઝીણું સમારેલું લસણ લીધું છે. તમે લસણની પેસ્ટ પણ લઈ શકો છો. અને લસણને આપણે ત્રીસેક સેકન્ડ જેટલું તેલમાં સાંતળી લેવાનું છે. તો લસણને આપણે લાલ નથી થવા દેવાનું. હવે તેની અંદર એક મીડિયમ સાઇઝનો કાંદો, જેને આ રીતે ઝીણો કાપેલો છે, એ એડ કરી દઈશું અને કાંદાને પણ બેથી ત્રણ મિનિટ સાંતળી લેવાનું છે. તો કાંદો પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે તેની અંદર બે ટામેટાની પ્યુરી કરીને જે રાખી હતી એ એડ કરી દઈશું. તો અત્યારે તમારી પાસે રેડીમેડ ટામેટાની પ્યુરી હોય તો તમે એ પણ અડધા બાઉલ જેટલું લઈ શકો છો. હવે આપણે ટામેટાને પણ ચારથી પાંચ મિનિટ જેવું કૂક કરી લઈશું, જેથી ટામેટાની કચાશ દૂર થઈ જાય. અને એ પછી અત્યારે જોઈ શકાય છે કે ટામેટાં સરસ કૂક થઈ ગયા છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેની સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર લઈ રહી છું, સાથે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. તો તીખું તમને જેટલું ભાવે એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે સાથે અડધી ચમચી ઓરેગાનો નાખીશું. તો જો તમારી પાસે મિક્સ હર્બ હોય તો એ પણ તમે લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દઈશું અને ત્રીસ સેકન્ડ જેટલું કૂક કરી લઈશું. અને એ પછી લાસ્ટમાં બેથી ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખીશું અને તેની સાથે જ એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધું છે, જેને આ રીતે ચોરસ ટુકડામાં કટ કરી લીધું હતું, એ પણ એડ કરી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. તો અત્યારે મેં ખાલી કેપ્સિકમ લીધું છે, તમે સ્વીટ કોર્ન પણ લઈ શકો છો. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે કેપ્સિકમ આપણે થોડું ક્રન્ચી જ રાખવાનું છે. હવે ફટાફટ આપણે એક વ્હાઈટ સોસ પ્રિપેર કરી લઈશું. તો તેના માટે મેં અહીં એક ચમચી જેટલું બટર લીધું છે અને તેની સાથે એક ચમચી મેંદો લેવાનો છે અને બંને વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. અને મેંદામાંથી જ્યાં સુધી સ્મેલ ના આવે અને થોડો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી મેંદાને શેકી લેવાનો છે. તો પિંક સોસ પાસ્તામાં વ્હાઈટ સોસ એડ થતો હોય છે, અથવા તો એની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ નાખી શકો છો. તો તમારી પાસે જે અવેલેબલ હોય એ તમારે લઈ લેવાનું. અને જો તમે વ્હાઈટ સોસ બનાવશો તો આ સોસ માત્ર પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. હવે મેંદો સરસ શેકાઈ ગયો છે. તેની અંદર પોણા વાટકા જેટલું આપણે દૂધ નાખીશું અને દૂધ નાખતા જતાં આ રીતે એક હાથે સોસને મિક્સ કરતા જશું, જેથી સોસમાં કોઈ પણ લમ્સ ના રહે. તો બેથી ત્રણ મિનિટ આપણે સોસને વ્યવસ્થિત ઉકાળી લેવાનો છે અને તેને સતત મિક્સ કરતા રહીશું. હવે તેમાં પાંચ ચમચી મીઠું નાખીશું અને તેની સાથે અડધી ચમચી મરી પાવડર નાખીશું. તો વ્હાઈટ સોસમાં મરી પાવડરની ફ્લેવર એકદમ સરસ આવે છે. તમને ગમે તો સાથે તમે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ લઈ શકો છો. હવે ફરીવાર આપણે સોસને બેથી ત્રણ મિનિટ જેવો કૂક કરી લઈશું. તો અત્યારે સોસ રેડી છે. હવે લાસ્ટમાં તેમાં એક ચમચી ચીઝ નાખીશું અને ગેસ બંધ કરી દેવાનો છે. તો અત્યારે આપણે સોસની કન્સિસ્ટન્સી આવી રાખવાની છે, બહુ થીક પણ નહીં અને બહુ પતલો પણ નહીં. તો આ સોસ આપણો અત્યારે પરફેક્ટ તૈયાર છે. હવે વ્હાઈટ સોસને આપણે રેડ સોસની સાથે મિક્સ કરી લઈશું. તો પિંક સોસ પાસ્તામાં આ બંને સોસનું પ્રપોર્શન એકદમ ઇમ્પોર્ટન્ટ છે. બંને સોસ ઇક્વલ પ્રમાણમાં હોય તો પાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે બંને સોસને સરસ મિક્સ કરી લેવાના છીએ અને જો તમને સોસની કન્સિસ્ટન્સી થોડી થીક લાગે તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. હવે આપણે સોસની અંદર બે મોટી ચમચી ચીઝના ક્યુબ નાખીશું. તો તમે ચીઝ છીણીને પણ લઈ શકો છો, પણ ક્યુબ નાખવાથી એ જ્યારે ખાવામાં આવશે ત્યારે બહુ જ સરસ લાગશે. હવે બધું જ સરસ મિક્સ કરીને એકાદ મિનિટ સોસને કૂક કરી લઈશું અને એ પછી તેની અંદર રેડી કરેલા પાસ્તા નાખીશું. તો જો પાસ્તા ઓવરકૂક નહીં થયા હોય તો આટલા સરસ છૂટા જ રહેશે અને પાસ્તા એડ કર્યા પછી પાસ્તાને સોસ સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો સોસ સાથે પાસ્તાને એકાદ મિનિટ આપણે કૂક કરવાના છીએ, જેથી પાસ્તાની અંદર એકદમ સરસ સોસ ઉતરી જાય અને બધી જ ફ્લેવર પાસ્તામાં આવી જાય. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરે એકવાર આ પિંક સોસ પાસ્તા ચોક્કસથી ટ્રાય કરજો. નાના મોટા બધાને જ ભાવશે અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાસ્તા બનીને તૈયાર થશે. તો જો તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.